ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે ધાબા ઉપર જઈ સૂર્યનારાયણના દર્શન કરાવીએ અને મિત્રાજના પપ્પાને આપણે ઉઠાડીએ. તો જો અમારા પાછળનો નજારો છે બધે. હવે મિત્રાજના પપ્પા ઉપર ઊંઘી રહેશે, તે બેને ઉઠાડીએ. સુરત દાદાના સરસ મજાના દર્શન કરાવીએ તમને. જય સૂર્યનારાયણ દાદા. મિત્રાજ.
બોલો.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી. આ પહેલું તો ઊંઘવા દે.
જો ભૈલું તો જેવા સરસ ઊંઘ્યા છે. ભૈલું, ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, તો હવે ઊભા થઈ જજો બેટા. હો. તો ગાય, જુઓ અમારા આજુબાજુનો ઘરનો નજારો. ચલો, જો અમારા ઘર ઉપર કાબર આવીને બેઠા. ચલો, હવે નીચે જઈએ આપણે. તો ગાઈસ, આપણે ચા મૂકી દીધી છે, તેલ પણ મૂકી દીધું ભૂંગળા તરવા માટે. ભૂંગળા તરવાના ચાલુ થઈ ગયા છે. ચામાં દૂધ પણ નાખી રેડી દીધી છે. તો ગાઈસ, આપણો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. જુઓ, ભૂંગળા સી, પોપકોર્ન સી, ચા. હવે આપણે મિત્રાજના પપ્પાને બોલાવી લઈએ ચા પીવા માટે. મિત્રાજ, લે હેડો ચા પીવા. તો જો મિત્રાજના પપ્પા ચા પીવા આવી ગયા છે. હવે ચા પી અને પછી આગળ શું કામ કરીએ છીએ તમને બતાવીએ.
હા, તો ગાઈસ, આપણે હવે મમ્મી ઉઠાડવા આવી હતી એટલે જાગી નીચે આવી ગયા, બ્રશ કરી લીધો અને અહીંયા તો મમ્મી પપ્પા ચા પીવા બેઠા છે. ભાઈ, વહેલી વહેલી ચા પી લે અને મને મૂકીને. હા, તો હું હવે ચા પી લઉં.
આપણે ચા નાસ્તો કરી લીધો હતો અને હવે રસોડામાં આવી ગયા છીએ. તો રસોડામાં શું કામ કરીએ છીએ એ આપણે તમને બતાવીએ. જો, પહેલાં તો વાસણ પડી જશે, વાસણ ઘસીશું. રસોડું બધું આલતું ફાલતું ગમે તેમ પડી રહીશ તો ચોખ્ખું કરીશું, પછી રસોઈ કરીશું. આપણે વાસણ ઘસાઈ જાય, પાણી ભરાઈ ગયું અને જો આ રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે બનાવવાની. જો વાસણ ઘસાઈ ગયા, સરસ મજાનું રસોડું પણ સાફ થઈ ગયું છે. હવે જોઈએ મિતુભાઈ જાગી છે કે ઊંઘી જશે પાછા.
મિતુભાઈ જાગતા હોય તેમને નાવા મોકલ લે. જાગી જ છે. ભૈલું, નાવા જાવ બેટા, હેડો નહીં લે, કપડો ધોવા જવું છે મારો. હો ને, નહીં લ્યો. હા, અને હવે આપણે કપડાં ધોવા જઈએ છીએ.
ગાઈસ, હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા. તો હવે આપણે નાહવા બે હતા, તો મમ્મી આપણે કપડાં ધોવા જઈશે નીચે, તો જોઈએ. આપણા પપ્પા એ નીચે જ છે આજે. આઈ રહ્યા આપણા પપ્પા ને મમ્મી. બોલો પપ્પા.
હજુ ડાલુ સાફ કરીએ છીએ.
હા, પપ્પાએ ડાલું આપણું ધોયું.
ડાલુ ધોઈ નાખ્યું, હવે ચેક કરી નાખ્યું છે.
મમ્મી આપણા કપડાં ધોવે છે. મારો કપડાં લાવી દીધો ને? હા, તો હવે ગાઈસ, આપણા દર્શન કરીને મળીએ.
ગાઈસ, આપણે કપડાં ધોવાઈ ગયા છે અને મિત્રાજના પપ્પાએ પણ નહીં લીધું, તો જોઈએ મિત્રાજના પપ્પા શું કરે છે રહોડામાં.
સાફ કરું છું.
શું કરે છે લે?
ફ્રીજ સાફ કરું છું. આ ટેટી બહાર કાઢ નાખું.
હા. જો ગાઈસ, તમારા ઘરમાં પણ આવું કોઈ કરતું હોય ને તો મને કહેજો કમેન્ટ કરીને.
અરે એ ટેટી કાઢું આ બહાર. આ ટેટી બહાર કાઢી.
તો ગાઈસ, હવે આપણા મમ્મીએ જમવાનું બધું લાવી દીધું. આપણા પપ્પાએ જમવાનું એ એમને જાતે કાઢી લીધું. મગ છે, પછી
મગ, ભાત, રોટલી, છાશ.
આ ભાત, આ રોટલી અને આ છાશ, આ મેઠું. હા, તો મિત્રો, હવે આપણે જમી લઈએ. આપણે જમીન ઊભા થયા અને મમ્મી વાસણને પેલી સાઈડ લઈ ગઈ. પપ્પા, જમવાનું કેવું હતું? મમ્મી, વાસણ ઘસવાનો ને હજુ તો બાકી ને? હા, તો ગાઈસ, હવે આપણે મમ્મીને વાસણ ઘસી કાઢો. તો ગાઈસ, હવે આપણે આજે બહાર જવાનું છે થોડું ગાંધીનગર સાઈડ. મમ્મીને એક વાતે આપણે ખુશી કરવાની છે કે કાલે આપણે મમ્મીને પકોડી મંગાવી હતી પણ પપ્પા લાવ્યા નતા, તો આજે ગાંધીનગર જઈને મમ્મી પકોડી પણ ખવડાવી દઈએ. મમ્મી, આપણે પપ્પા ગાંધીનગર જવાનું, મમ્મીને આવવાનું છે?
આવે છે.
મેં આવવાનું છે તારા?
હા, તમે બધા વર ગયા તો ત્યાં આવું, હું કોમ માટે જવાનું છે, મને ખબર છે.
એવું છે. તો ગાઈસ, આપણે તો મારે થોડું કાંઈ કામ છે અને મમ્મીને થોડું કામ હતું કાલવાળી વાત બાબતે, તો આપણે ગાંધીનગર હવે જવા નીકળી દે. તો ગાઈસ, આ આપણા ગામનું કાળકા માતાનું મંદિર, મહાકાળી માતાનું. હવે આપણા બળિયાદેવનું મંદિર, પેલું છે અંબે માતાનું, આ ચેહર માતાનું મંદિર. આપણા બળિયાદેવનું મંદિર બને એક વર્ષ થઈ ગયો. અને આગળ આવે આપણી સાબરમતી નદી છે. આ બળિયાદેવનું મંદિર હતું, એની જ સામે સાબરમતી નદી. આપણા નદી એ રસ્તો થાય છે, એથી સામે ગાંધીનગર જવાય. સાબરમતી નદી છે.
ગાઈસ, હવે આપણે ગાંધીનગરમાં આવી ગયા. આયા હતા, આજે દિવસ છે ત્યારે આયા. બતાવું નજારો. આપણા પુનિત વન છે. તો આ બધા બંગલા છે મોટા મોટા મંત્રીના. આપણા આ રસ્તો રાતે આયા હતા તો રાતે તો આ દિવસ. અને તો આપણા હા, તો ગાઈસ, હવે આપણે સચિવાલય મીના બજારમાં આવી ગયા ગાંધીનગર. આ બધું અહીંયાનું છે. અહીંયા તો ફોનની દુકાનો વધારે છે, કવરની ને એની. આપણે ફોનનું કવર પણ લેવાનું છે, તો જઈએ. હા, તો મિત્રો, આપણા મોબાઈલના માટે એ કવર લીધું છે ત્યાં. અને ત્યાં પપ્પા આપણા અને પપ્પા ફોનનું આઈડી કવર અને ત્યાં ટફન નંખાવા મૂક્યું છે. આ બે કવર કેવા છે એ કમેન્ટ કરજો તમે. આ તો અમે ગાઈસ, હવે આપણે નાઇટી લેવાની છે. આ સામેની દુકાનેથી આપણે નાઇટી લઈએ.
તો ગાઈઝ, મિતુભાઈ છે ને અંદર લોઅર માપવા જશે, હું ને પપ્પા બે બાઈન બે જશે.
અને તે આપણે બહાર નીકળીએ છે. હવે જવું છે આપણે ઝુડિયોમાં, ટી શર્ટોને જોઈએ ત્યાં કચ કેવી છે. અહીંથી આપણે એકવીમાં જવાય. અહીંયાના સચિવાલય થોડી મજા ના આવી, ભાવ વધારે હતો અને ટી શર્ટોની ક્વોલિટી એવી સારી નથી થોડી. તો આપણે જઈએ છીએ હવે ઝુડિયોમાં ગાંધીનગરમાં.
તો ગાઈઝ, આ છે ડોક્ટર જીવરાજ મહેતા ભવન.
હા, હું કમ્પ્લીટ.
તો ગાઈઝ, આપણે આવી જઈએ છીએ ગ પહોંચે. હવે મિતુભાઈને લેવી છે ટી શર્ટો, તો જવાનું છે ઝુડિયોમાં. તો ઝુડિયોના શોરૂમમાં જઈએ, પછી તમને બતાવીએ.
ત્યાં આગળ તો મિત્રો, હવે આપણે ઝુડિયોમાં આવી ગયા. આવી રહ્યો આપ ગ5નો ઝુડિયો, આ બાજુમાં મેક્સ. આપણે હવે ઝુડિયોની અંદર જઈએ છીએ.
તો મિતુભાઈ તો ટી શર્ટો ખોરી છે, પણ એમના કોઈ ઠેકાણો પડતો નહીં. મિતુભાઈ પપ્પા જો, એમને તો ટી શર્ટ ઊંચી કરી દો. જો, મિતુભાઈ બી ટી શર્ટો જોવસ. કઈ કાઢી? બ્લેક.
જોઈએ.
મિતુભાઈ તો આજે જલસા છો નહીં? જલસા છે ને? મિત્રાજના પપ્પા મૂકીને પાછા આવી જશે. ટી શર્ટ ગમી કે ના ગમી ખબર નહીં. શું કરી, ટી શર્ટ ના ગમી?
હા, તો મિત્રો, આપણને ઝુડિયોમાં પણ ટી શર્ટો ગમે નથી, તો હવે જોઈએ કે ટી શર્ટોનું શું થાય છે આપણા. તો તમે બ્લોગમાં જોડાયા રહેજો. બાઇક લઈને આપણે જઈએ છીએ 21 સાઈડ. જોઈએ હવે એક અને એક ટી શર્ટોમાં શું થાય છે. હા, તો ગાઈસ, આપણા સામે મંદિર છે, એ પંચદેવ મંદિર છે. સામે મંદિર છે પંચદેવ મંદિર, સેક્ટર 22નું. અહીંથી આપણે 21માં જઈએ છીએ અત્યારે. તો બ્લોગમાં ચાલુ જોડાયા રહેજો, તમને બતાવશું કે ટી શર્ટોનું શું થાય છે આપણા, કારણ કે ઝુડિયોમાં તો ટી શર્ટો આપણે જે જોઈતી હતી એવી હતી નહીં. આ સેક્ટર 21થી સેક્ટર 22નું પૂરું થાય છે તૈયાર. આ રહ્યું આપણે સેક્ટર 21નું અંબે માતાનું મંદિર, જે અમારા કુળદેવી છે. આ સેક્ટર 21નો લક્ષ્મી બેકરી, આ બગીચો. આપણે હવે આવી ગયા 21માં. આપણે આવ્યા હવે સેક્ટર 21માં. અહીંથી 21. તો ગાઈસ, આપણને ટી શર્ટોમાં કંઈ અનુકૂળ લાગ્યું નહીં, એટલે આપણે 21માંથી હવે બહાર નીકળ્યા છીએ મોલમાં જવા. આપણે 21માંથી બહાર નીકળ્યા, હવે આપણે સામે મોલમાં જઈએ.
તો ગાઈઝ, આજે તો મિતુભાઈ ટી શર્ટનો મેર પડતો નહીં, ટી શર્ટો ખોરી છે મોલમાં. તો ગાઈઝ, આ છે 21નો ઓસિયા મોલ. હવે મિતુભાઈ ચંપલ એવા રહ્યા છે પાછા, ટી શર્ટમાં તો મેર આવતો નહીં.
તો ગાઈસ, આપણે મમ્મીને પકોડી કાલે ખાવી હતી અને પપ્પા લાન હતા, તો આજે આપણે પપ્પા ગાંધીનગર જ મમ્મીને પકોડી ખાવા લઈને આવ્યા નહીં પપ્પા?
વૃંદાવનમાં.
વૃંદાવનમાં ખાવાની છે ને મમ્મી? આપણે પકોડી થાય છે હવે મમ્મી, આપણે બધા પકોડી ખાઈએ. આપણે મમ્મી પકોડી ખાય છે. તો ગાઈસ, હવે આપણે મમ્મીને પકોડી ખવડાય. મેં કેવી હતી પકોડી? હા, તો હવે આપણે ઘરે જવા નીકળીએ.
અમે આપણે તો અહીંથી જ ખાઈએ છીએ ને, પકોડી સારી જ હોય છે.
આપણે વૃંદાવનમાં પકોડી સારી હોય છે. અને હવે આપણે નીકળીએ છીએ ઘરે જવા માટે. આપણા પપ્પાએ બાઇક ચાલુ લઈ લીધો. હવે આપણે ઘરે આવી ગયા. આપણા પપ્પા આવ્યા, આ પપ્પા આવ્યા અને અત્યારે બપોરનો તો વ્યૂ સારો જ લાગે છે.
ગરમી તો બહુ લાગે છે, શું કરીએ હવે પણ. આ મમ્મી, ગરમી લાગે છે?
આ તો બહુ બધી ખરીદી કરી, ખબર છે?
ગરમી લાગે છે?
ઓવા, ખરીદી કરી આજે તો.
ગરમી તો બહુ લાગે છે પણ.
ખરીદી બતાવી અમને ગાઈસ ના.
એસી ચાલુ કરો, એસી.
આપણે બહાર જતો, બહાર જઈને આવી ગયો હતો અને પછી આરામ કરતો હતો. હવે આરામ કરીને ઊભા થઈ ગયો છીએ. તો હવે ચા મૂકવા જઈએ. જે મિત્રાજના પપ્પા તો હજુ એ આરામ જ કરી છે, ફોન જોવી છે. અને મિત્રાજ છે ને તે રમવા જતો રહ્યો અને આપણે છીએ તે હવે ચા મૂકીશું લીધી છે. અને હવે આપણે રસોડામાં આવી જઈએ, તો રસોડામાં હવે કામ કરીશું. જો વાસણ પડ્યા છે હજુ તો પાણી બી ભરવાનું છે, તો પાણીને ભરીશું. મીતુભાઈ ઘેર આવ્યા હતા પણ હવે જાય છે પાછા ગામમાં. જો એ નીકળ્યા. અને મિત્રાજના પપ્પા ચા પી અને ફોન આવ્યો તો ફોન ઉપર વાત કરીશું. વાસણ ઘસાઈ છે, પાણી ભરાઈ ગયું છે અને હવે મીતુભાઈ આવ્યા છે તો જોઈએ મીતુભાઈ શું કરીશું. મીતુભાઈ ટીવી જોવે છે.
હા તો ગાઈસ, હાય ગાઈસ, આપણે પેપ્સી ખાઈએ છીએ.
શું ખાવ છો? ના ખવાય પેપ્સી બેટા,
પેપ્સી ખાવી પડે નહીં, પણ આજે ખાધી નહીં, મહિના અઠવાડિયું થયું આજે ખાધી,
ના ખવાય મારે. હાર પણ હવે ના લાવતો.
પણ આજે 2 થી 3 થઈ ગયો.
હા, પણ હવે ના લાવતો.
હા હા.
હા, એ હા. આજે આપણા ઘેર કોઈક મહેમાન આવવાનું છે, મહેમાન આવવાનું છે એટલે આપણે વહેલી રસોઈ કરવાની છે, તો ખીચડી મૂકીએ છીએ હવે. આજ તો વેરા હતી. જો ખીચડી તૈયાર થઈ ગઈ છે, શાક પણ બટાકાનું મોરી દીધી તો મીતુભાઈ જોડે મીઠો લીમડો મંગાવ્યો તો તે આવી જશે.
ગાઈસ, હવે આપણે ઘરે આવ્યા હતા તો જોઈએ હવે ઘરે શું કામ ચાલે છે. આપણે બહારનું અત્યારનું વાતાવરણ શાંત પડી ગયું છે. આપણે જોઈએ મમ્મી શું કામ કરે છે. મમ્મી, શું કામ કરે?
હા, કોણ નહીં, કપડાં વાળા
આપણે કપડો વાળી દીધો મમ્મીએ. આપણે આજે પહેરો તો કપડો. હા તો ગાઈસ, હવે આપણો મમ્મી જમવાનું બનાવશે. આપણો કપડોને વળાઈ જશે એટલે.
બેટા, રોટલી એકલી જ બાકી છે.
એવું છે, જમવાનું બની ગયું છે?
હા, ખીચડી શાક હજી મહેમાન આવવાના છે ને એટલે ખીચડી શાક વહેલું બનાવી દો.
હા,
હવે રોટલી એકલી બાકી છે, રોટલી એ બનાવવા જ જઉં છું, પતી ગયું.
ઓકે. તો ગાઈસ, હવે આપણા ઘરે જે મહેમાન આવ્યા હતા એ જમીન ઘરે ગયા અને હવે આપણે જમવા બેસીએ. આપણે જમવામાં
બટાકાનું શાક, ખીચડી, રોટલી, કેરીનો રસ, છાશ, બસ.
ખીચડી, રોટલી, કેરી રસ, છાશ. હા તો મમ્મી, આપણા ઘરે મહેમાન આવ્યા હતા એ?
જાય બેટા, એ આપણે મોટો વાણ્યો હતો પણ હજુ આપણે નવા નવી બ્લોગ ચાલુ કર્યો એટલે આપણને થોડું ક્લિયર થાય એટલે આપણે ઉતાર્યો નહીં એમનો.
હા. હા તો ગાઈસ, હવે આપણે આજે થોડું મોડું થઈ ગયું છે તો આપણે વ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. તો બધા મિત્રોને જય માતાજી અને good night. Mummy,
Good night, જય માતાજી.
પપ્પા.
ગુડ નાઇટ, જય
હા, તો મિત્રો, બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને P.S. Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો.